સીતારામ, સાતદેવીદાસ, અમરદેવદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. હું છું આપ સૌની લાડકી લાડો. તો આજે હું જઈ રહી છું સ્કૂલે, કેમ કે આજે મારે થિંકોપીડિયા છે. એટલે શું કે આજે અમારી પાસે ફોર સબ્જેક્ટ્સના પ્રોજેક્ટ હશે, મેથ્સ, સાયન્સ, એસએસટી અને રોબોટિક્સ, જેમાં મારા જેવા અને મારાથી મોટા એટલે કે મારા સિનિયર્સ બધા અલગ અલગ પ્રોજેક્ટ બનાવીને આવશે. એમાંથી અડધા વર્કિંગ મોડલ હશે અને અડધા નહીં હોય. તો હું છું મેથ્સના પ્રોજેક્ટમાં અને મેં કંઈક મસ્ત ઇન્ટરેસ્ટિંગ બનાવ્યું છે. તો આજે એ બધા પ્રોજેક્ટ જોવા આવી રહ્યા છે મમ્મી, ભરત મામા, મારે પીયુ અને અક્ષય ભાઈલો. તો હું તો હું તો જાઉં છું સ્કૂલે. અને હા, તમારા માટે મેઇન વસ્તુ કે સ્કૂલે પણ હું બ્લોગિંગ કરીશ અને બટ એમાં વોઇસ ઓવર આવશે મમ્મીનો. તો તમે જોજો કે હું મારો પ્રોજેક્ટ તમને બધાને કઈ રીતે સમજાવું છું. આ આજનો મેં તમારો ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે અને મેં તો બહુ મસ્તીનું બનાવ્યું છે. તો આઈ એમ સો એક્સાઇટેડ. અમરમાના બ્લેસિંગ્સ લઈ લીધા છે મેં, એટલે મારી સાથે બધું ગુડ થશે અને મારી સ્પીચ પણ મને મારા મનમાં યાદ છે. તો ચાલો હવે સ્કૂલે જઈ અને ત્યાં સુધી તમે બધા કન્ટિન્યુ રહેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ છું, I mean PU બેન આવી ગયા છે મારી સ્કૂલે. આજે છે મારો થિંકોપીડિયા. અને પીયુ પીયુ બેન, તમને મજા આવે છે ને? હે હા, તો ચાલો ચાલો, મમ્મી, ભરત મામા અને બધા સ્કૂલમાં એન્ટ્રન્સ થયા છે. આ છે મારો એન્ટ્રન્સ ગેટ. પીયુ બેન ચાલી રહ્યા છે ધીમે ધીમે અને હેપી હેપી થતા જાય છે કે ભાઈ દીદીની સ્કૂલમાં હું આવી છું, કેમ કે આજે મારે છે થિંકોપીડિયા. તો એ લોકો આવ્યા છે મારી સ્કૂલે. પિયુબેન, તમારે અહીંયા આવતું રહેવું ને? આવતું રહેવું છે, આવતા રહેજો હો. હા, ચાલો હવે તો જો આ છે મારા સ્કૂલનો એન્ટ્રન્સ, જ્યાં છે બહુ બધી ગ્રીનરી. અને જો અમારા સ્કૂલનો મોટો લોગો દેખાય, ગંગોત્રી ઇન્ટરનેશનલ સ્કૂલ. બધાને એવું લાગે છે કે હું અત્યારે રમવામાં ધ્યાન દઉં છું, ભણતી નથી, બટ એવું નથી. મારું ધ્યાન ભણવામાં પણ છે, રમવામાં પણ છે. મમ્મીએ મને બહુ મસ્તીના મોટા સ્કૂલના કેમ્પસમાં ભણાવે છે, મારી સાથે મારી માથે બધું ફોકસ કરે છે. આ છે મારો એડમિન એરિયા. પછી આ બાજુ જો મારા બધા પેરેન્ટ્સ હવે થિંક ઓફ મીડિયામાંથી જોઈ જોઈને બધા નીકળી ગયા છે અને અમે લોકો જઈ રહ્યા છીએ. અહીંયા મંદિર બને છે નવું, પછી સામે સરસ્વતી માં છે અને આખું ગ્રીનરી ગ્રીનરી બહુ જ મસ્તીનું છે. વાવ, છે ને મસ્તીની સ્કૂલ મારી. આ છે મારી સ્કૂલ, ગંગોત્રી ઇન્ટરનેશનલ સ્કૂલ. અહીંયા અમારી જે ચિલ્ડ્રન્સ એન્ટ્રી છે એ બાજુ અમે લોકો જઈ રહ્યા છીએ. આ બાજુ મોટો ગ્રાઉન્ડ છે અને જ્યાં ત્યાં બધી બસીસ પાર્કિંગ થાય છે.
બહુ જ મસ્ત છે. જો ઉપર ઇન્ડિયન ફ્લેગ રહ્યો અને ગંગોત્રી ઇન્ટરનેશનલ સ્કૂલ લખેલું છે. વાવ, તમને લોકોને કેવી લાગે છે આ મારી બ્યુટીફુલ અને વન્ડરફુલ સ્કૂલ છે ને? હું દરરોજ અહીંયા ભણવા આવું છું અને ડે સ્કૂલ છે તો એવું નથી કે મારું ધ્યાન ના હોય, મારું ધ્યાન ભણવામાં પણ છે. આ છે સ્ટુડન્ટ્સ એન્ટ્રી. હવે આપણે અંદર જઈએ અને તમને લોકોને બતાવું કે મારી સ્ટુડન્ટ્સ એન્ટ્રીમાં આજે થિંકોપીડિયા માટે શું શું છે. ચાલો ચાલો, જો આ છે મારી સ્કૂલનું welcome gate. બધા સ્ટુડન્ટ્સ એકદમ લાઇનમાં ચાલી રહ્યા છે, વોક ઓન the arrows. અને મારી સ્કૂલ આજે બહુ જ મસ્ત રીતે ડેકોરેટ થઈ રહી છે. બધા સ્ટુડન્ટ્સ પોતપોતાના પ્રોજેક્ટ માટે લંચ ને એવું બધું કરીને આવ્યા છે. પછી જો અહીંયા મારા બધા જે થોટ્સ છે એ બધા લખેલા છે. આખી સ્કૂલને ડેકોરેટ કરેલી છે બહુ જ મસ્ત રીતે. જો લાઇટ, ફ્લાવર્સ, બુક્સ, નોલેજ એની સાથે ડેકોરેટ કરેલી છે. સ્ટુડન્ટ્સ માટે ટેબલ્સ પણ લખેલા છે, જેનાથી બધા સ્ટુડન્ટ્સ બધું વસ્તુ શીખી શકે છે. અને અમારા સ્ટેર્સ અને આખી સ્કૂલ એકદમ ડેકોરેટિવ કરી છે. આ છે મારે મારા ક્લાસનો ફ્લોર, બટ અમારે જવાનું છે ઉપર. અહીંયા જે જે બધા પ્રોજેક્ટ છે એમાંથી જે સાઈડમાં જે સાયન્સની નીચે છે એ મેં બનાવ્યો છે. પછી આવી ગયું welcome to થિંકોપીડિયા. આ અમારું ડેકોરેશનનું welcome હતું. અહીંયા ગોડેસ છે. પછી આ બધા મારા welcome friends છે. અને આ આવ્યું welcome to થિંકોપીડિયા. ચાલો ચાલો, હવે આપણે આગળ જોઈ કે શું થઈ છે. અહીંયા લાઇટનિંગ ઓફ the lamps એટલે કે દીવા બળે છે અને બધા જ હેપી હેપી છે, કેમ કે આજે છે થિંક ઓફ મીડિયા. આ છે એકદમ મિરર ડેકોરેશન અને આ છે અમારું લોબી ડેકોરેશન, જ્યાં બધા પેરેન્ટ્સ અને અમારા જે રિસ્પેક્ટિવ માસી છે એ બધા બોલે છે. અને આ છે મારા ફેવરેટ મેમ, હિન્દીના મેમ જ્યોતિ લાલાની મેમ. આ મેમ મારા ફેવરેટ છે. આ છે welcome students અને એ લોકો પણ આપણી સાથે ડિસ્કસ કરે છે કે થિંક ઓફ મીડિયા એટલે શું કહેવાય છે. પછી આ છે અમારી કોર્નર. ઉપર અમારા હાઉસ રેટ્સ છે, એમાંથી પ્રતિષ્ઠા હાઉસ અત્યારે ફર્સ્ટ કાં તો સેકન્ડ છે. આ છે અમારા સ્કૂલની ગ્રીનરી. અને વાવ, હવે આવી રહ્યો છે ધીરે ધીરે મારો ક્લાસ. નાના નાના બાળકો પણ અમારા પ્રોજેક્ટ્સ જોવા માટે આવ્યા છે, તો એ લોકોને પણ અમારા પ્રોજેક્ટ્સ બહુ જ ગમે છે. વાવ, ડિસિપ્લિન હોય ને તો આવી કે બધા લાઇનમાં ચાલી ચાલીને બધું જોતા જોતા જાય છે. અહીંયા છે બહુ મસ્તી મસ્તીના થોટ્સ અને એ થોટ્સ તમને લોકોને બહુ મોટિવેટ કરે છે. હવે આવી રહ્યો છે મારો ક્લાસ. પિયુબેન તો બહુ જ એક્સાઇટેડ દેખાય છે. ચાલો ચાલો પિયુબેન, અંદર તો ચાલો, તમને દેખાશે કે અમારા ક્લાસમાં શું શું હતું. જો આ છે મારો ક્લાસ અને આવી રહી હું. Hello friends, hello.
તો મમ્મીને મેં બહુ જ મસ્ત રીતે સમજાવ્યું કે મારો પ્રોજેક્ટ શેના વિશે હતો. મારો પ્રોજેક્ટ હતો મેઝરમેન્ટ પાર્ક વિશે, જેમાં મેં અલગ અલગ કેન્સ, પછી મેઝરિંગ બીમ, પછી કેવું કહેવાય સ્કેલ ને બધું બનાવ્યું હતું. મેં અને મારી ફ્રેન્ડ હેતવા ડોડિયાએ બંને આ પ્રોજેક્ટ બનાવ્યો હતો. હું મમ્મીને એક્સપ્લેન કરતી હતી કે આ બધું યુઝ કેમ થાય. પછી મેં કેજી સ્ટોન્સ બનાવ્યા હતા, વોટર કેન્સ બનાવ્યા હતા, કોકોનટ ટ્રી બનાવ્યો હતો અને મમ્મીને હું એક્સપ્લેન કરતી હતી. અને મમ્મીને તો એ સાંભળીને બહુ જ મજા આવી ગઈ છે કે એને બહુ જ ગમ્યું કે મારી સ્પીચ આટલી ક્લિયર થઈ ગઈ છે. એ મને બહુ જ શાંતિથી અને પ્રોપરલી સાંભળતી હતી, તો હું એમને પ્રોપરલી અને શાંતિથી સમજાવતી હતી. અને જો હું કેવી મસ્ત દેખાઉં છું. આ હતો મારો સ્કૂલનો લુક થિંક ઓફ પીડિયામાં. અને આ જે પ્રોજેક્ટ દેખાય છે એ મેં અને મારી ફ્રેન્ડ હેતવા દોડિયાએ બંને ભેગા થઈને બનાવ્યો છે. પછી મમ્મીએ મને ઘણા બધા ડાઉટ્સ પૂછ્યા, મેં એના ડાઉટ્સ અમુક અમુક સોલ્વ પણ કર્યા જે મારાથી નહોતા થતા. એને મેં એમ કીધું કે સો સોરી મેમ, ये डाउट्स मुझसे क्लियर नहीं होंगे, मैं अपने मैम से पूछ के पहले मैं खुद ક્લિયર होंगी फिर आपको बोलूँगी. પછી મેં એમને પ્રોપર બધું બતાવ્યું અને એ બધે બહુ હેપી હેપી થવા માંડ્યા. મારો ફ્રેન્ડ મારી બાજુમાં ઊભો હતો, એ બધું મને જોતો હતો કે હું કઈ રીતે એક્સપ્લેન કરું છું. ને અમારું આખું થિંક ઓફ પીડિયા હોલ ભરેલું હતું અને મને તો આમ બહુ જ મજા આવી હતી એ દિવસે કે ભાઈ મેં આમ સાયન્સ એક્ઝિબિશન કર્યું. અને જો મમ્મીએ મને ડાઉટ પણ પૂછી લીધો કે how do we measure air. એની મને ક્વેશ્ચનની ખબર નહોતી, તો મેં મેમ મમ્મીને કીધું કે મમ્મી, હું મેમને પૂછીને તને આન્સર કહીશ. તો છે ને મારો આ મસ્તનો વીડિયો, આ છે મારો મસ્તીનો મેઝરમેન્ટ પાર્કનો પ્રોજેક્ટ.